નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના દિવસે આપણે અમદાવાદની મુલાકાત લીધી હતી અને આજે આપણે એક વર્લ્ડ ફેમસ કોફી હાઉસમાં કોફી પીવા જવાનું છે. અને આ આપણું અમદાવાદ, અમદાવાદનું પ્રાચીન નામ કર્ણાવતી હતું. લોકોકિત વાત પ્રમાણે કર્ણદેવે વસાવેલું આ શહેર છે અને કર્ણાવતી નામ અમદાવાદનું કરવાનું હતું, પરંતુ સંજોગોવશાત થયું નથી ને અમદાવાદ વર્લ્ડ ફેમસ આપણું હેરિટેજ શહેર બની ગયું છે. વોચ હોર્ડિંગ છે અહીંયા આગળ અને અહીંયા જુઓ તમે રેડ સિગ્નલ, ટ્રાફિકની સમસ્યા અને રોડ રસ્તા પર જ્યાં ત્યાં સર્કલ આવે તો એ વિસ્તારના ઓળખ સમા અહીંયા સર્કલ પર એવા સરસ સ્મારક બનાવવામાં આવે છે. રોડ ઉપર જે આ પ્રતિમાઓ સરસ વેચાણ થઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પાછળ દિવાલ દેખાય છે. અને આપણે હવે હોટલ તાજ છે એ તરફ આવ્યા છે, સિંધુ ભવન રોડ તરફ આપણે જવાનું છે. અને અહીંયા આપણે અમદાવાદમાં કેનેડાની ખૂબ જ ફેમસ કોફી હાઉસ છે, ત્યાં કોફી પીવાની છે. હેરિટેજ સિટી અમદાવાદનું અહીંયા હોર્ડિંગ દેખાય છે. અને અહીંયા કેનેડાની ફેમસ કોફી હાઉસ ચેઇન team હોર્ટન્સની એક બ્રાન્ચ ખોલવામાં આવી છે અને વિશ્વભરમાં એની પાંચ હજારથી વધુ બ્રાન્ચ છે, જે પૈકી કેનેડા અને અમેરિકામાં વધુ બ્રાન્ચ છે. એ કોફી હાઉસ આપણા અમદાવાદમાં અહીંયા શરૂ થયું છે અને આપણે ત્યાં કોફી પીવા જવાનું છે અને કેક, ફાસ્ટફૂડ ને બધું મળે છે, એનો પણ ટેસ્ટ કરીશું. તો આપણે હવે ટિમ હોર્ટન્સ કોફી હાઉસ અમદાવાદ ખાતે આવી ગયા છીએ અને આ એની બ્રાન્ચ છે. ટીમ હોર્ટન્સ એક world famous Canadian coffee chain છે અને એ પૈકીની એક કડી અહીંયા છે અમદાવાદમાં. આજે આપણે કુલદીપભાઈ સાથે Tim Hortons coffee Canada brand કોફીનો test આપણે અમદાવાદમાં કરવાનો છે. અને આ ટીમ હોર્ટન્સની વિશ્વભરમાં પાંચ હજાર કરતાં વધારે શાખાઓ છે. એ દરેક દેશમાં એની ખાણીપીણી જે હોય એને અનુરૂપ ત્યાંના જે નાગરિકો હોય એમની પસંદગીની ખાણીપીણી હોય એ પ્રમાણેની જ અહીંયા સુવિધા પૂરી પાડે છે. અને આપણા ભારતમાં આપણે જો રાઈસ બાઉલ એ ખાસ અહીંયા આઈટમ સ્પેશિયલ બનાવવામાં આવે છે અને એની જાહેરાત પણ જબરજસ્ત કરી છે, આપ જોઈ રહ્યા છો. Welcome Ahmedabad team હોર્ટન્સ.
અને હવે આપણે "Come in for a sip and bites" એવું ઉપર લખેલું હતું અને આપણે અંદર આવી ગયા છીએ. આપ જોઈ રહ્યા છો, કુલદીપભાઈ અને દેવભાઈ અહીંયા ઓર્ડર આપી રહ્યા છે. મિત્રો, આ ટીમ હોર્ટન્સની સ્થાપના ઓગણીસો ને ચોસઠમાં કેનેડા ખાતે એનએચએલ પ્લેયર ટિમ હોર્ટન્સ દ્વારા કરવામાં આવી હતી. પછી ફિલિપાઇન્સમાં બે હજાર સત્તરમાં એનો શુભારંભ થયો હતો. ભારતમાં આપણે બે હજાર બાવીસમાં આ કડીની શરૂઆત થઈ હતી. અહીંયા આપ જોઈ રહ્યા છો, વિવિધ દેશમાં કયા વર્ષમાં, કઈ સાલમાં જે ઓપનિંગ થયું હશે ત્યાં ચેન, એની થોડી જાણકારી છે. અંદરનો લુક આપ જોઈ રહ્યા છો. અહીંયા લાઈવ તમને કોફીને જે ઓર્ડર હોય એ બનતું તમે જોઈ શકો છો. અહીંયા ડિસ્પ્લે છે, ત્યાં દરેકનો ભાવ, પ્રાઇઝ છે અને અન્ય જાણકારી પણ લાઈવ વિડીયોમાં તમે જોઈ શકો છો. અને આ કોફીના વિવિધ મગ આપણે કહીએ છીએ, કપ એ છે. અને અહીંયા તમારી પસંદગી પ્રમાણે તમે ઓર્ડર કરવાનો છે ને પછી તમારા ટેબલ પર એની સર્વિસ થઈ જાય છે. આ છત છે ને તમે જો, કેનેડા સાથે ભારતીય સંસ્કૃતિ પણ અહીંયા તમને જોવા મળશે, કારણ કે આ ભારતની ચેન છે અને એ પ્રમાણે જ અહીંનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયા કુલદીપભાઈ આપણે ઓર્ડર આપી દીધો છે, જે કોફી ને ચા ને કેક ને એવું બધું છે એનું ઓર્ડર આપી દીધો છે. અને હવે આપણે જે ટેબલ પર બેઠા છીએ ત્યાં એને સર્વિસ આપવામાં આવશે. અને હવે આપણે આપણે આપણા ટેબલ પર જઈને બેસી જઈશું. પંદર નંબરનું આપણું ટેબલ છે આ. અને તમે જુઓ, છત અને દિવાલ કેનેડા અને ભારતીય સભ્યતા સંસ્કૃતિનું ચિત્રાંકન તમને જોવા મળશે. અહીંયા કોફીનો પ્રોસેસ થતો હોય એ ચિત્રાંકન કરેલું છે, આપ જોઈ રહ્યા છો. અને અહીંયા આપણે જે અગાઉ બતાવ્યું તે દરેક દેશમાં ક્યારે શરૂઆત થઈ હતી, શુભારંભ થયો હતો આ ચેઇનનો, એ બતાવે છે. ઉપર છતમાં સૂર્યના પેઇન્ટિંગ્સ છે, સાથે કેનેડિયન સંસ્કૃતિ પણ દેખાય છે. એટલે જે સજાવટ છે એમાં આપણા ભારતીય થોડી સભ્યતા પણ દેખાય છે અને કેનેડિયન એની પણ ઝાંખી તમને જોવા મળે છે. અને કુલદીપભાઈ સાથે આપણે બેઠા છીએ, સાથે દેવભાઈ પણ છે.
આપણે હવે કોફી આવશે એટલે કેનેડાની ફેમસ કોફીની ચુસ્કી અમદાવાદમાં લગાવીશું. થોડું આપણે મેમોરિયલ શૂટ કરી છે. દેવભાઈ છે અને વેઇટ કરી રહ્યા છીએ આપણે. અને આ જુઓ, ઓર્ડર પ્રમાણે ચા કોફીને આવી ગયું છે. કોલ્ડ કોફી અને હોટ કોફી અહીંયા મળે છે ઓર્ડર પ્રમાણે જ. Canada Coffee House brand in Ahmedabad, અમદાવાદમાં આપણે છીએ અને ઓર્ડર પ્રમાણે આ કોફી ચાને આવી ગયું છે. અહીંયા અલગ કોફી જેવી કે ડબલ ડબલ ફ્રેન્ચ વેનીલા અને આઈસ્ડ કેપ કોફી પણ હોય છે. અને કુલદીપભાઈ તો કેનેડાથી આવે છે એટલે એમને થોડો આઈડિયા છે જ, એ પ્રમાણે એ કોફીનો ઓર્ડર આપ્યો છે. અને એ સાથે આપણને પણ એ જાણે છે એટલે આપણને શું પસંદ છે, એટલે આપણા ટેસ્ટનો એમને ખ્યાલ હોય એટલે આપણા માટે એ રીતે જે કેક અને કોફીને એ મંગાવ્યું છે એમણે. અને સરસ કેક આવી ગઈ છે અને હવે આપણે એનો ટેસ્ટ કરીશું. અને અહીંયા કોફી સાથે બ્રેકફાસ્ટ માટે પણ બેગલ્સ, સેન્ડવિચ અને રેપ્સ વગેરે મળે છે. અને હમણાં આપણા ભારતીય અહીંયા આપણી આ ચેઇનનો એક ભાગ છે એટલે તમે રાઈસ પણ જોયું, બહાર જાહેરાત છે, એની પણ અહીંયા સરસ સુવિધા ઊભી કરવામાં આવી છે. અને કુલદીપભાઈએ કેનેડામાં પણ આ બધા ટેસ્ટ કર્યા હોય છે એટલે અહીંયા ચુસ્કી લગાવીને ટેસ્ટ કરીને જણાવે છે કે ભાઈ અહીંયા કેનેડામાં અને અહીંયા શું ડિફરન્સ છે, પરંતુ ટેસ્ટ એ જ છે એમનું કહેવું છે. અને હવે આપણે સરસ કેક આવી છે તો એ થોડું આપણે એનો ટેસ્ટ કરી રહ્યા છીએ.
અને મિત્રો, આપણે ચા પણ અહીંયા પીધી છે અને કોફીનો ટેસ્ટ પણ કર્યો છે. અને અત્યારે સરસ ગરમા ગરમ કોફીની લિજ્જત આપણે માણી રહ્યા છે ને કુલદીપભાઈ છે કોલ્ડ કોફીનો ટેસ્ટ કરી રહ્યા છે. અને હવે પાણી આવ્યું છે, બધા પાણી પીશે. અને એ સાથે અન્ય જે ઓર્ડર કર્યો છે અલગ ટેસ્ટની કોફી, એ પણ ઓર્ડર પ્રમાણે આવશે. આ અંદરનો માહોલ કેવો છે એ બતાવીએ છીએ. કેનેડા અને ભારતીય સંસ્કૃતિ સભ્યતાની તમને ઝાંખી જોવા મળશે. બીજા પ્રકારની એક કેક છે એ આવી છે અને એક જરા સ્ટ્રોંગ કોફી થોડી બીજી આવી છે, એટલે એ પણ બધા આપણે ટેસ્ટ કરીશું. કેનેડાની બ્રાન્ડ કોફી હાઉસની કોફી આપણે અમદાવાદમાં એની ચુસ્કી અમદાવાદની જે ચેઇન ટીમ હોર્ટન્સમાં આપણે માણી રહ્યા છીએ. અને આ એક થોડી સ્વીટ ટાઈપ કેક આવી છે અને એનો પણ આપણે બધા ટેસ્ટ કરીશું. અને અહીંનું વાતાવરણ ખૂબ જ શાંત છે અને સ્ટાફ પણ ખૂબ જ સરસ છે અને સર્વિસ પણ ખૂબ જ ઝડપી છે. ટીમ હોર્ટન્સ કેનેડામાં ખૂબ જ લોકપ્રિય છે અને અમદાવાદમાં પણ હવે બે ત્રણ બ્રાન્ચ થઈ ગઈ છે, એટલે ઘણા કોફીના રસિકો અને ફાસ્ટ ફૂડ પ્રેમીઓ માટે આ ખૂબ જ સરસ જગ્યા છે. તો મિત્રો, આપણે ટીમ હોર્ટન્સમાં કોફીનો ટેસ્ટ કરી દીધો છે અને હવે કુલદીપ અહીંયા એક ખરીદી એની મેમોરિયલ યાદગીરી માટે ખરીદી કરવા માટે ડ્રિંક્સ વેર ખરીદી રહ્યા છે. આપણે મગ પણ કહી શકાય અને એવા એ મગ એટલે ડ્રિંક્સ વેરની ખરીદી કરી છે. લગભગ પંદરસો રૂપિયા આપણા એની કિંમત છે. અને એની અંદર તમે કોલ્ડ બેવરેજીસ પી શકો છો. આ સાથે અહીંયા તમને સેન્ડવિચ, કેક, કોલ્ડ કોફી અને હોટ કોફી પણ મળે છે. સાથે બ્રેકફાસ્ટમાં વિશ્વમાં જે દેશમાં આની કડી બ્રાન્ચ હોય છે ત્યાં એની જે ખાણીપીણી હોય એને સુસંગત જ ખાસ આઈટમ અહીંયા પીરસવામાં આવે છે ને આપણા રાઈસ બાઉલનું ખૂબ જ અહીંયા ચલણ છે, એટલે આપણી ખાણીપીણી છે એ પ્રમાણેની અહીંયા સુવિધા આપવામાં આવે છે. અને કુલદીપભાઈ હવે અત્યારે બહાર આવી રહ્યા છે. ટિમ હોર્ટન્સ કેનેડાની કોફી હાઉસની એક ચેઇન, એક બ્રાન્ચ અમદાવાદમાં છે, એની આજે આપણે મુલાકાત લીધી છે. અને હવે આપણે બેક ટુ ખેડા, ખેડા તરફ પરત આવવાનું છે અને બદલાતા અમદાવાદની તસવીર આપણે બતાવીએ છીએ. આપ જોઈ રહ્યા છો, એકદમ આધુનિક અમદાવાદ બની રહ્યું છે અને વિશ્વના જે ખૂબ જ ખ્યાતનામ શહેરો છે એની હરોળમાં હવે આપણું અમદાવાદ આવી ગયું છે. વિશ્વની તમામ બ્રાન્ડેડ નામાંકિત કંપનીઓના શોરૂમ આપણા અમદાવાદમાં શરૂ થયા છે અને ખાણીપીણીના પણ વૈશ્વિક લેવલની જે ચેઇન હોય એની પણ શાખાઓ આપણા અમદાવાદમાં અત્યારે શરૂ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ અમદાવાદ આધુનિક બની રહ્યું છે. અને હવે આપણે ખેડા તરફ પરત આવી રહ્યા છીએ. ભારત અને ગુજરાતના રોડ રસ્તાઓ ખૂબ જ હવે આધુનિક બની રહ્યા છે અને એ આપ જોઈ રહ્યા છો. અને અમદાવાદમાં તમે જુઓ, હાઈ રાઇઝ બિલ્ડિંગો બની રહી છે, આધુનિક બિલ્ડિંગો બની રહી છે. અને આ સિંધુ ભવન વિસ્તાર કહી શકાય. સિંધુ ભવન રોડ પર આપણે નીકળ્યા હતા અને વિવિધ સર્કલ પાસે આવા સ્મારકો બનાવવામાં આવ્યા છે અને એનાથી જ આ સર્કલને એરિયા ઓળખાતા હોય છે. આપ જોઈ રહ્યા છો અમદાવાદની આ બદલાતી તાસીર, ખૂબ જ મનોહર અને આધુનિક અમદાવાદ બની રહ્યું છે અને એની બિલ્ડિંગો પણ વિવિધતાસભર આપ જોઈ રહ્યા છો. બદલાતા ભારત સાથે બદલાતું ગુજરાત અને અમદાવાદ સર્કલ, દરેક સર્કલ પર એક ખાસ પ્રેરિત કરે એવા સ્મારકો ઊભા કરવામાં આવ્યા છે. એ સાથે અમદાવાદમાં તમે જુઓ, ગ્રીનરી કેટલી બધી છે અહીંયા.
મિત્રો, અમદાવાદના દરેક સર્કલ પાસે આવી કોઈને કોઈ સરસ અ, સ્મારક સર્કલ બનાવાયા છે. અને અહીંયા જો આપણી ભારતીય સભ્યતા સંસ્કૃતિ પ્રમાણે મંદિર છે અને યોગી બિરાજમાન છે અંદર, આપ જોઈ રહ્યા છો. આ સાથે જો અહીંયા ફુવારા, આ સર્કલ પાસે ફુવારા છે અને અત્યારે કાળઝાળ ગરમીમાં તો આ સરસ આંખોને ઠંડક આપે એવું આ સર્કલ છે, ફુવારા સર્કલ. અને સતત બની રહેલા હાઈરાઇઝ બિલ્ડિંગોનો નજારો તમને જોવા મળશે. એટલે આપણે ખાલી આ મેમોરિયલ શૂટ કર્યું છે અને હવે આપણે હિરેનભાઈના ઘરે આવ્યા છે કુલદીપભાઈ સાથે અને અહીંયા હિરેનભાઈ દ્વારા ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરાઈ છે. એટલે આપણે ખાસ અ, અત્યારે સેન્ડવિચ અને બ્રેડ વડા, વડાપાઉં એ બધું લાવ્યા છે અને આપણે હિરેનભાઈ સાથે બેસી અને આ થોડો નાસ્તો કર્યો છે અને હવે આપણે હિરેનભાઈના ઘરેથી વિદાય લઈ રહ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે ટીમ હોર્ટન્સ એક world famous Canadian coffee chain છે, એની અમદાવાદ બ્રાન્ચની મુલાકાત લીધી હતી. આ વિડીયો આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.